ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે કે આપના નેતાઓ હોળીના નામે પૈસાની ઉઘરાણી કરે છે. આ પોસ્ટથી ભરૂચ નર્મદાનું રાજકારણ ગરમાયું. પોસ્ટમાં જણાવાયું છે કે ડેડિયાપાડામાં અને સાગબારામાં હોળીના બહાને અધિકારીઓ તથા કોન્ટ્રાક્ટરોને ડરાવી ધમકાવીને આપના નેતાઓ નાણાંની ઉઘરાણી કરે છે. આવો જ એક કિસ્સો તાજેતરમાં તાલુકાના એક અધિકારીને ધારાસભ્યનું નામ લઈને બે પોઈન્ટ પાંચ લાખની માંગણી કરી છે અને આવી ઘટનાઓ તાલુકાના બધા જ વિભાગના અધિકારીઓ પાસે નાણાંની માંગણી કરતી હોય છે અને વારંવાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો પાસે રાજકીય આગેવાનો ફંડની રૂપિયાની માંગણી કરતા રહે છે, જેની સીધી અસર વિકાસના કામો પર પડશે. તેથી મારી તાલુકા તથા જિલ્લાના અધિકારીઓને નમ્ર અપીલ છે કે તમે આવા ભ્રષ્ટ તત્વોને આવી ખોટી ટેવો પાડશો નહીં, કામમાં ગુણવત્તા જાળવો. આવા તત્વોથી તમારે ડરવાની કોઈ જરૂર નથી, અમે તમારી પડખે રહીશું. તો આ પોસ્ટ પછી સામે ચૈતર વસાવાએ પણ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે છેલ્લા પાંચ છ મહિનાથી જેલમાં હતો, જેલમાંથી છૂટ્યા બાદ પણ મારા પર પ્રવેશ બંધી ફરમાવવામાં આવી છે. હું ભરૂચ નર્મદામાં પ્રવેશ પણ નથી કરી શકતો, ત્યારે હું કોઈ પણ અધિકારીનો મળ્યો નથી કે કોઈ પાસે પૈસાની માંગણી કરી નથી. તાજેતરમાં રાજપીપળા ખાતે કમલમનું ઉદ્ઘાટન સી આર પાટીલે કર્યું, તેની પાછળ બારથી પંદર કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે. તો કયા ભાજપાના નેતાઓ આ કમલમ બનાવ્યું? આટલા પૈસા ક્યાંથી આવ્યા? કોણે ફંડ આપ્યું? એનો પણ મને મનસુખ વસાવાએ ખુલાસો કરવો જોઈએ. ભ્રષ્ટાચાર બાબતે તેમણે જણાવ્યું કે મનરેગા હોય, વાસ્મો હોય કે તાલુકા પંચાયત હોય, કોણ કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે તે અંગે અમે તમારી સાથે તમામ પુરાવાઓ સાથે ડિબેટમાં બેસવા માંગ્યા છીએ. તો સામે સાંસદ મનસુખ વસાવાએ જડબાતોડ જવાબ આપતા જણાવ્યું કે મારી પાસે પૂરેપૂરી માહિતી છે. જે અધિકારીને આપનો નેતા ફોન કરે છે એ અધિકારીનું પણ મારી પાસે નામ છે. સોશિયલ મીડિયામાં જે પોસ્ટ મૂકી છે એ પોસ્ટ મૂકવા પાછળ કોઈ અધિકારી કે ધારાસભ્યને બદનામ કરવાનો મારો કોઈ જ ઈરાદો નથી. મારો ઈરાદો ફક્ત એટલો જ છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આદિવાસીઓના ગરીબોના વિકાસ માટે કરોડો રૂપિયાનું ફંડ આપે છે, એ નાણાંનો સદુપયોગ થાય અને એ નાણાકીય ગુણવત્તાવાળા કામો થાય અને જે કામ માટે ગ્રાન્ટ ફાળવી છે એ સો ટકા ત્યાં વાપરવી જોઈએ. આ જ મારો મુખ્ય ઉદ્દેશ છે. ચૈતર વસાવાના આક્ષેપ સામે પોતાની પ્રતિક્રિયા આપતા મનસુખભાઈ વસાવાએ જણાવ્યું કે આક્ષેપ અને પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે, મારી પાસે તેમની ક્લિપ છે. કોઈ સારા કામ કોન્ટ્રાક્ટર કે એજન્સી ફંડ આપતા હોય છે. અમે કોઈને ડરાવી ધમકાવીને પૈસા માંગતા નથી. અમારી પરંપરા રહી છે કે લોકોના અંગત સ્વાર્થ માટે અમે અમારા કોઈ પણ કાર્યકર્તા પાસેથી ડરાવી ધમકાવીને ક્યારેય નાણાં માંગતા જ નથી. જ્યારે આપના નેતાઓ પાસે તો અનેક પુરાવાઓ છે અને વિડીયો પણ છે. આ લોકો કોન્ટ્રાક્ટરને ડરાવે છે અને ધમકાવે છે. એ જ્યારે પણ પુરાવા માંગશે ત્યારે અમે આપવા માટે તૈયાર છીએ. અધિકારીઓને ડરાવે છે તેનાથી કામ પર અસર થતી હોય છે, કામ નબળા થતા હોય છે, એનાથી ગુણવત્તાવાળા કામો થતા નથી. આવા કામો રોકવા માટે જ મેં આ પોસ્ટ મૂકી છે. સોશિયલ મીડિયામાં જે પોસ્ટ મૂકી છે એના માટે હું બિલકુલ ક્લિયર છું. સારા કામોની અપેક્ષા માટે જ મેં આ પોસ્ટ મૂકી છે.
રાજપીપળા ખાતે છ કરોડના ખર્ચે બનેલા કમલમ નર્મદા કાર્યાલય બાબતે ચૈતર વસાવાએ જે આક્ષેપો કર્યા તેનું ખંડન કરતા મનસુખભાઈ વસાવાએ જણાવ્યું કે આખા gujarat અને દેશમાં પાર્ટીના કાર્યાલયો બનતા હોય છે, ત્યારે આવા સારા કામોમાંથી એજન્સી કે કોન્ટ્રાક્ટર કે શુભેચ્છાઓ મદદરૂપ થતા હોય છે. આમ તો કમલમ માટે પાર્ટીએ ફંડ આપ્યું છે, અમે એની રસીદો પણ આપીએ છીએ અને એની પાસે અમારો હિસાબ પણ છે. અમે આપની જેમ કાર્યકર્તાઓને પોસાવા માટે અધિકારીઓને કોન્ટ્રાક્ટરને ડરાવી ધમકાવીને પૈસા માંગતા નથી. કમલમના નિર્ણય માટે બધાનો સહકાર છે, કાર્યકર્તાઓ પણ મદદ કરી રહ્યા છે.
રેડી.
અ, સાહેબ, આજે સવારે જે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી, એવો કયો અધિકારી કયા વિભાગનો છે જેની ઉપર અ, ધારાસભ્યના માણસોએ ફોન કર્યા, પૈસા માંગ્યા?
જો મારી જો મારી પાસે પૂરેપૂરી માહિતી છે, એ અધિકારીનું પણ નામ છે અને એ અધિકારીને આપનો નેતા જે ફોન કરે છે એ નેતાનું પણ મારી પાસે નામ છે. આ પોસ્ટ મૂકવા પાછળ કોઈ કોઈ બીજી કોઈ પ્રસિદ્ધિ મેળવવા માટે કે બીજા કોઈકને બદનામ કરવા કે ધારાસભ્યને બદનામ કરવાનો મારો કોઈ ઉદ્દેશ્ય નથી. ફક્ત ને ફક્ત મારો ઉદ્દેશ્ય એ જ છે કે રાજ્ય સરકાર અને ભારત સરકાર ગામડાના વિકાસ માટે, ગરીબોના વિકાસ માટે, આદિવાસીના વિકાસ માટે અલગ અલગ હેડમાંથી કરોડો રૂપિયાનું ફંડ આપે છે, તો એ નાણાંનો સદુપયોગ થાય, એ કામો જે થાય એ નાણાં થકી એ ગુણવત્તાવાળા કામો થાય અને જે કામ માટે જે ગ્રાન્ટ ગઈ છે એ સો ટકા ત્યાં વપરાવી જોઈએ. અને આ જ મારો મુખ્ય ઉદ્દેશ્ય છે. અને ભૂતકાળમાં પણ મેં આ પ્રકારનું ધ્યાન દોર્યું હતું કે ભાઈ કોઈ પણ હોય પણ નાણાંનો સદુપયોગ થવો જોઈએ, પારદર્શક વહીવટ સરકાર, રાજ્ય સરકાર અને ભારત સરકાર માને છે, વાત કરે છે, તો એનો અમલ થવું જોઈએ. અને એ આ સરકારી નાણાંનો સદુપયોગ થાય, આદિવાસીઓ માટે જે ગ્રાન્ટ આવે છે એ યોગ્ય વ્યક્તિ સુધી પહોંચે, એ જ મુખ્ય ઉદ્દેશ્ય છે. કોઈને નીચા પાડવાનો કે કોઈને ખરાબ દેખાડવાનો કે મારી લીટી લાંબી નીચા, કોઈની નીચા પાડી, કોઈની લીટી ભૂસીને મારી લીટી લાંબી કરી, એ મારો ધ્યેય નથી.
અ, સાહેબ, અ, તું જ પૂછી લેજે.
અરે ચૈતર વસાવા આક્ષેપ તો કરવાના જ છે, પણ આક્ષેપના પ્રતિ આક્ષેપ હોઈ શકે છે, પણ મારી પાસે તો એમની ક્લિપ છે. અને કદાચ કોઈ કામ હોય, કોઈ કોઈ પાર્ટીનો કોઈ મોટો કાર્યક્રમ હોય અથવા તો કોઈ એવા કોઈકનો કોઈક કારણસર એ તમે કોઈ કોન્ટ્રાક્ટરને કહીને તમારા એના કામમાં સામૂહિક જો કામ હોય તો એમાં તમે માગી શકો છો, કહી શકો. ને કેટલાક જે કોન્ટ્રાક્ટરો છે કે કેટલીક એજન્સીઓ એ પોતાના રાજી ખુશીથી આપતા હોય છે, પણ કોઈને ડરાવી ધમકાવીને ક્યાંય અમે માગતા નથી ક્યાંય. અને એક એક અમારી પરંપરા રહી છે કે અમે ક્યારે પણ લોકો લોકોના અંગત સ્વાર્થ માટે કે અમારા કાર્યકર્તાના અંગત સ્વાર્થ માટે કઈ કોઈની પાસે ડરાવી ધમકાઈને માગતા નથી. જે આમની પાસે, જે આપના નેતાઓ પાસે તમારી પાસે અનેક પુરાવા છે, એને વિડીયો પણ છે. કોન્ટ્રાક્ટરોને ધમકાવે છે, ડરાવે છે, ધમકાવે છે અને એ એ જ્યારે પણ માગશે ત્યારે અમે આપવા માટે તૈયાર છે. પરંતુ આ હોળી પર્વ હોય કે દિવાળી પર્વ હોય કે પછી અન્ય કોઈ કાર્યક્રમ, છાસવારે પેલા અધિકારીઓને ડરાવે, કર્મચારીઓને ડરાવે, કોન્ટ્રાક્ટરોને ડરાવે, એનાથી સીધી કામ પર અસર પડતી હોય છે. કામ નબળા થતા હોય છે, સારા કામો થતા નથી, ગુણવત્તાવાળા કામો થતા નથી. એના કારણે એ રોકવા માટે જ મેં આ કામ કર્યું છે અને એમાં હું બહુ ક્લિયર છું. આજે પણ હું મારી વાત માટે જે પોસ્ટ મૂકી છે એના માટે બહુ ક્લિયર છું. એક સારા કામોની અપેક્ષા માટે જ મેં આ પોસ્ટ મૂકી છે.
કમલમનું.
કમ કમલમમાં તો આખા ગુજરાતની અંદર ને આખા દેશની અંદર પાર્ટી કાર્યાલય બનતું હોય તો કોઈ પણ પાર્ટી કાર્યાલય અથવા તો કોઈ પણ પ્રકારના, મેં કીધું એ પ્રકારે કોઈ મોટો પાર્ટીનો મોટો કોઈ કાર્યક્રમ હોય તો જે શુભેચ્છક, જે કોન્ટ્રાક્ટર હોય કે પછી કોઈ એજન્સી હોય, એ એ જે બે પૈસા કમાવતા હોય એમાંથી એમને એ અમે કહીએ તો એમાં મદદરૂપ થતા હોય છે. અમારા રીતના કમલમમાં પણ કમલમમાં પણ આમાં તો આમ તો કમલમ માટે પાર્ટી ફંડ આવ્યું છે અને છતાં પણ સ્થાનિક લેવલે અમારે જે ફંડ ઊભું કરવાનું હતું એમાં જે જે અલગ અલગ પ્રકારના જે કોન્ટ્રાક્ટરો છે એમને કીધું કે અમારે કમલમ બનાવવાનું છે તો અને કોઈ આંકડો કોઈ સ્પષ્ટ અમે નથી કે તમે આટલા જ આપો. અને સ્વાભાવિક છે કે અને એની અમે રસીદો પણ આપીએ છીએ, એનો એનો અમારા પાસે હિસાબ પણ છે. કોઈની જેમ છાસવારે, આ લોકોની જેમ છાસવારે ગમે તેમ બધા જ કોન્ટ્રાક્ટરો અધિકારીઓને ડરાવીને ધમકાવીને કાર્યકર્તાઓને પોષવા માટે અમે આવું ફંડ ઉઘરાવતા નથી.
એટલે એમનો આક્ષેપ.
તદ્દન ખોટી વાત છે. આ ચૈતરભાઈનો બિલકુલ એને હવે પેલું એના કાર્યકર્તા સપડાયા છે અને એ ફસાયા છે એટલે બધી ગોળ ગોળ વાતો કરે છે. આ તો ભૂતકાળમાં પણ અમે કહી છે, આજ મેં વાત કરી છે, ભૂતકાળમાં પણ આ વાત કરી છે. ભાઈ કમલમમાં બનાવવા માટે બધા જ લોકોનો સામા કાર્યકર્તાએ પણ મદદ કરી છે. અમારો નર્મદા જિલ્લાનું જે કમલમ બન્યું એમાં કેટલાક કાર્યકર્તાએ પણ મદદરૂપ થઈ છે યથાશક્તિ પ્રમાણે. અને જે કેટલાક અમારા મિત્ર કોન્ટ્રાક્ટર હોય, અલગ અલગ ક્ષેત્રની અંદર કામ કરનારા કોન્ટ્રાક્ટર હોય, એ કોન્ટ્રાક્ટરોએ પણ અમને આ કમલમમાં મદદ કરી છે. અને ઓપન કિતાબ છે મારી પાસે.
આજે જે ભરૂચ લોકસભાના સાંસદ માન્ય મનસુખભાઈ દ્વારા જે આમ આદમી પાર્ટીના નેતાઓ પર જે આક્ષેપબાજી કરવામાં આવી છે કે અઢી લાખ રૂપિયા અધિકારી અને કોન્ટ્રાક્ટરો પછી હોળીના નામે માંગવામાં આવે છે, ત્યારે હું મનસુખભાઈને કહેવા માગું છું, છેલ્લા પાંચથી છ મહિના હું પોતે નર્મદા જિલ્લામાં પ્રવેશી નથી શક્યો. હું જેલમાં હતો. જેલમાંથી છૂટ્યા બાદ પણ મને પ્રવેશબંધીની શરત આપવામાં આવી છે અને ભરૂચ જિલ્લામાં હું રહી નથી શકતો. ત્યારે કોઈ પણ અધિકારીને અમે મળ્યા નથી કે કોઈ અધિકારી કે કોન્ટ્રાક્ટ સાથે અમારી ટેલિફોનિક વાત પણ નથી થઈ. ત્યારે મનસુખભાઈ જે રીતના ભૂતકાળમાં એલસીબીના પીઆઈ સોલિયામાંથી પાંત્રીસ લાખ રૂપિયા દારૂનો હપ્તો લે છે, એમના જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ ધારીખેડા સુગર પર બેસીને જલારામ એન્ટરપ્રાઇઝ પરથી પચાસ લાખ રૂપિયા કમલમ બનાવવા માટે લીધા હતા. એમના જ મહામંત્રી નીલરાવ દ્વારા કમલમ માટે એંસી લાખ રૂપિયા વાસ્મો પરથી લીધા હતા, જેવી નિવેદનબાજી પણ મનસુખભાઈએ ભૂતકાળમાં કરી છે. ત્યારે અમે મનસુખભાઈને કહેવા માંગીએ છીએ, હમણાં ચાર દિવસ પહેલાં તમારા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા નર્મદા ખાતે જે કમલમનું ઉદ્ઘાટન કર્યું, આ આલિશાન કમલમ બનાવવા માટે બારથી પંદર કરોડ રૂપિયા નર્મદા જિલ્લા સંગઠને ખર્ચો કર્યો છે એવું કહેવામાં આવ્યું. તો કયા ભાજપના નેતાઓએ આ કમલમ બનાવ્યું, ક્યાંથી પૈસા આવ્યા અને કોણે ફંડ આપ્યું એ પણ મનસુખભાઈએ ખુલાસો કરવો જોઈએ. રહી વાત ભ્રષ્ટાચારની, તો મનસુખભાઈને હું કહેવા માંગુ છું, આવનાર દિવસમાં તમે જાહેર ડિબેટ રાખો. અમે ટ્રાઇબલ હોય, મનરેગા હોય, વાસ્મો હોય કે તાલુકા પંચાયત હોય કે તમારા બજેટમાં કોણે કેટલું કૌભાંડ કર્યું છે, કોણે ભ્રષ્ટાચાર કર્યું છે, તમામ પુરાવા સાથે અમે તમારી સાથે ડિબેટમાં બેસવા માંગીએ છીએ.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.